Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં ગુરુદ્વારાની બાજુમાં ફોરવીલ ગાડીઓના મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર એક્સપો બે હજાર પચીસ દ્વારા તરસાલી વિસ્તારમાં આવેલ ગુરુદ્વારાની બાજુમાં બસો પચાસથી વધારે ગાડીઓ ડિસ્પ્લેમાં મૂકવામાં આવી છે. પાંચસો કરતાં વધારે વાહન ઉપલબ્ધ પણ છે, જેમાં એક લાખ પચાસ હજાર કિંમતથી શરૂઆત કરી ચાલીસ લાખ સુધીની ઉપલબ્ધ છે. નગરવાસીઓ માટે અલગ અલગ પ્રકારે સ્કીમનો પણ લાભ આપવામાં આવશે. તારીખ ઓગણીસ અને વીસ એટલે બે દિવસ માટે આ ગાડીઓનું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે.
તરસાલી ગુરુદ્વાર પાસે કાર એક્સપો બે હજાર પચીસ, ગાડીઓનો મહાકુંભ, નવી અને જૂની ગાડી, સેકન્ડ હેન્ડ ગાડી લેવા વેચવા માટેનું જે આજે મહાકુંભ રાખવામાં આવ્યો છે, એમાં આપણા શૈલેષભાઈએ જે આજે એનું ઉદ્ઘાટન કર્યું છે, એમાં Vadodara ના તમામ નાગરિકોને વિનંતી કે અહીંયા સસ્તી અને સારી ગાડીઓ અહીંયા મળશે, એના માટેની એસેસરીઝ મળશે, એના માટે જે કોટિંગ કરાવવાનું હશે તે પણ અહીંયા બધી જ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ થશે. એનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું, એ બદલ આજે શૈલેષભાઈ અને એમની ટીમને ધન્યવાદ. આજથી નવો શુભારંભ આજે Vadodara માં પહેલી વાર થયો છે મહાકુંભ, એટલે તમામ વિનંતી કે લોકો અહીંયા જુએ અને પોતાને પસંદ આવે એવી ગાડી પસંદ કરી અને ગાડી પોતાના ઘરે સસ્તા અને સારી ગાડી લઈ જાય.
અ, મારી કંપનીનું નામ ફોર વ્હીલ્સ ડોટ ઇન છે. ફોર વ્હીલ્સ ડોટ ઇન દ્વારા ગાડીઓનો મહાકુંભનું આપણે આયોજન કરેલું છે બરોડા ખાતે, જેમાં તમને સારી અને સસ્તી ગાડીઓ મળી જાય. જેમાં ગણેશ હુંડાઈ આપણને સ્પોન્સર કરે છે. ગણેશ હુંડાઈની પણ અહીંયા નવી ગાડીઓ જોવા મળશે, જૂની ગાડીઓ પણ તમને જોવા મળશે. પ્લસ બરોડાના જેટલા ડીલર છે, બરોડાના જેટલા ઓનર્સ છે, એ લોકોની પણ જે વેચવાની છે બધી ગાડીઓ તમને અહીંયા એક જ જગ્યા પર, એક જ સ્થળ પર જોવા માટે મળી જશે, જ્યાં આપણી પાસે ડિસ્પ્લેમાં ગાડીઓ છે. પ્લસ એના પછી બાયબેકમાં પાંચસો કરતાં વધારે સર્ટિફાઈડ કાર્સ છે આપણી પાસે, જે બરોડાના દરેક નાગરિક અહીંયા તમે આના Media ના માધ્યમથી તમે જોઈને અહીંયા ગાડી તમારી મનપસંદ ગાડી તમે આવીને પસંદ.
ખાસ કરીને કઈ કંપનીની ગાડીનો મેળો રાખવામાં આવ્યો છે?
ખાસ હુંડાઈ છે આપણી પાસે, ટાટા છે, મારુતિ સુઝુકીની ગાડીઓ છે, દરેક કંપનીની, અને પ્રીમિયમ કાર પણ છે આપણી પાસે. જેગુઆર પણ છે, મર્સિડીઝ પણ છે, ઓડી પણ છે. પ્રીમિયમ કાર્સ પણ આપણે અહીંયા ડિસ્પ્લેમાં મૂકેલી છે.
નાગરિકો જેવી રીતે કે કઈ રેન્જથી કઈ રેન્જ લગીની રાખવામાં આવી છે ગાડીઓની છે?
આપણે અહીંયા ગાડીઓની રેન્જની વાત કરીએ તો દોઢ લાખથી લઈને ચાલીસ લાખ સુધીની ગાડીઓ ઉપલબ્ધ છે આપણે અહીંયા.
શું કહેશો નગરવાસીઓને તમે કે
નગરવાસીઓને એક જ સંદેશ છે કે ભાઈ, જે કોઈ ગાડી લેવા માંગતા હોય તે આ કાર એક્સપોની વિઝિટ કરે અને સારામાં સારી ગાડી તમને અહીંથી મળી રહેશે.
ખાસ પ્રકારની કોઈ સ્કીમ આપવામાં આવી છે કે કોઈને?
ખાસ પ્રકારની અહીંયા ઓફર્સ આપવામાં આવી છે કે અહીંયાથી તમે ગાડી પરચેસ કરશો તો તમને કંઈક ને કંઈક એશ્યોર્ડ ગિફ્ટ મળશે. અહીંયા તમને જે બહાર ગાડીઓ મળે છે એના કરતાં એક્સપોમાં બે દિવસમાં બુક કરશો તો અહીંયા સારું એવું તમને ડિસ્કાઉન્ટ મળશે.
શું નામ આપણું?
મારું નામ શૈલેષ પરમાર.
દ્વારા સ્પોન્સર કરવામાં આવેલ તરસાલી ગુરુદ્વારાની બાજુમાં મહા એક્સચેન્જ મેળાનો કુંભ મેળો ચાલુ કરવામાં આવે છે. આજે શનિવાર અને રવિવાર બે દિવસ અહીંયાથી દોઢસોથી વધારે ગાડીઓ જૂની ગાડી અને નવી ગાડી હુન્ડાઈની ગાડીનું ડિસ્પ્લે કરવામાં આવેલું છે. નગરજનોને નમ્ર વિનંતી કે આપની જે ગાડીઓ જે છે, કોઈને જૂની ગાડી લેવી હોય, કોઈને નવી ગાડી લેવી હોય તો અહીંયા એમને ટેસ્ટ રાઇડ પણ મળશે, નવી ગાડી પણ જોવા મળશે. અને બીજું મહત્ત્વનું, પંચાવન હજાર રૂપિયા સુધીનું એક્સચેન્જ બોનસ રાખવામાં આવેલું છે, જેથી ઘણો બધો ફાયદો થશે નગરજનોને. તો જેમને પણ ગાડી લેવાની ઈચ્છા હોય, જે ગાડી લેવાનું પ્લાનિંગ કરતા હોય, તો શનિવાર અને રવિવાર સવારે નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી અહીંયા મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે તરસાલી મેઇન રોડ ઉપર ગણેશ હુંડાઈ, જ્યાં અમારા બે મેઇન થ્રી એસ ફેસિલિટી Vadodara માં કાર્યરત છે છેલ્લા પાંચ વર્ષથી. એક માનેજા, એક ગોત્રી, અમારા ત્રણ વર્કશોપ આવેલા છે. એટલે આપની આપની સેવામાં અમે કાયમ માટે તત્પર છે તમારી સેવા કરવા માટે. તો નગરજનોને ખાસ વિનંતી ગણેશ હુંડાઈ તરફથી કે આપ આવો, આપની નવી ગાડી અને તમારી ગાડીનું એક સ્વપ્ન પૂરું કરો, એવી ગણેશ હુંડાઈ તરફથી આપ સૌને શુભેચ્છાઓ. અને આ મહાકુંભ એક સારી રીતે બધા જ નગરજનોને એક સારી ગાડી પ્રોવાઈડ કરે અને એમને એક ડ્રીમ પૂરું થાય અને એમને હેપીનેસ મળે એવી અમારા સૌની આપ સૌને શુભકામનાઓ. મારું નામ વિપુલ શાહ છે. હું એઝ એ ગણેશ હુંડાઈમાં જનરલ મેનેજર તરીકે કાર્યરત છું.